આપણે ટુકડા ખેતર આપણે માંડવીનું વાવેતર કરીએ પછી આપણે આટો મારવા નથી ગયા. અને વરસાદ પણ તમને બધાને ખબર હશે કે 2-3 દિવસથી બહુ જ વરસાદ વરસ્યો છે, એટલે પડામાં કેવું નુકસાન થયું છે, પાળા બાળા કેવા ધોવાના છે. જે ઉપલા કટકામાં ટીટોડીના ઈંડા હતા એના ઉપરથી એમ કહેવાય કે ગવડિયા કહેવત કહેતા હતા, એ કહેવત આપણે હવે ઈંડા પાસે જઈને જ તમને કહીશ.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે આપણે ધીમો ધીમો એમ કહેવાય કે વરસાદ તો સારો ને સારો રહ્યો છે, એટલે એલી જેવું જ વાતાવરણ થઈ ગયું છે. અને અત્યારે તો સુરજ દાદા તો દેખાતા જ નથી. અને આપણે કીધું પક્ષીઓને સણ નાખવા માટે અગાશી માથે જતા રહેવી, અને પક્ષીઓને સણ તો નાખવી પડે, એ બિચારા ત્યારે ક્યાં સણવા જાય. એટલે સવાર સવારમાં મેં કીધું પહેલાં પક્ષીઓને સણ નાખી આવી. અને અંકિતાબેન એ તો નિશાળે જતા રહ્યા છે, એને કેમ કે વહેલી નિશાળ છે. અને શિવાનાબેન હવે આ ટાઢું વાતાવરણ થઈ ગયું છે ને તો શરદીને એવું બધું થઈ ગયું છે. અને પાછો દાંતે ફૂટે છે, ઉપલા દાંત જ ખેલાવે છે એટલે ઉપલો દાંત ફૂટે છે, એટલે ક્યાંય રહે નહીં, થોડા ઘણા તોફાન કરે, શરદી ને તાવ જેવું ને એવું થઈ જાય. એટલે સવાર સવારમાં સાંજે થોડા ઘણા ફોન કરે ને સવારમાં તે ક્યાંય રહે નહીં, કેમ કે શરદીના હિસાબે તો કાંઈ ગમે તો નહીં. અને થોડું ઘણું તાવે થઈ જાય, પણ તાવની દવા પાય ને એટલે તાવ તો ઉતરી ગયો છે. હવે આપણે પક્ષીઓને સણ નાખી દેવી. પક્ષીઓ બિચારા કહે હવે ખૂટી ગયા છે કે દાણો નથી. હું જ્યારે નાખવા આવું ત્યારે ખૂટી જ ગયા હોય. એમાં થોડા ઘણા ઘઉં ને થોડા ઘણા ચોખા બે મિક્સનમાં આપણે લાવ્યા છીએ. થોડાક ચોખા હતા ને થોડા ઘણા ઘઉં હતા. એટલે આજે હાવ આવું વાતાવરણ થઈ ગયું છે, એટલે હરોવડા આવ્યા જ કરે. થોડીક વાર એમ કહે કે જો આવો પવન નીકળી જાય અને વરસાદ પાછો રહી જાય, પણ થોડીક વાર લાગે કે ડુવાળા સડી ગયેલા જ હોય, કાં પાછા છાંટ આવે. એટલે કપડાને એવું બધું ધોવાય તો હુકાતા જ નથી. 3 દિવસથી કપડાં ધોયેલા હોય ને તો હજી હાવ કોરા થયા જ નથી, હાવ હુકાતા જ નથી. કેમ કે તડકા નીકળ્યા વિના હાવ ભેજ ને ભેજ જ રહે. અને ચોમાસામાં તો આમ ઘાર બેસી ગયેલો જ રહે, ભેજ ભેજ તો રહે. હાવ આમ તડકો નીકળે તો સરસ મજાના કપડાં હુકાય. બસ ભાઈ, અત્યારે કસરત કરવાનું હાલે છે કે આળા મળવાનું હાલે છે? કસરત કરવાનું હાલે છે. રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
વંશભાઈ અમારે શીરાવીને કસરત કરે નહીં વંશ? ભૂખ્યા પેટે હોય ને, ન હોય તો કેમ શીરાવીને? શીરાવી જાગીને તરત પેલા ખાવા જોઈએ છે, એટલે સાદું જ પીવા જોઈએ નહીં વંશ? અને શિવાની બેન ને રામ રામ ને સીતારામ. હા, જો અમારે શિવાની બેન ને અમે કોટ ને એવું પહેરાઈ દીધું છે, બેન ને મજા નથી. હવે મને ફાળી જાય તો આવું જ હોય ને એને, નકર નથી રોતી? નહીં રોતી તો કેમ બેન પાઈ નથી રહેવું? હું થાત બેન પાઈ જ આવા હાટુ થઈને રોતી હોય, એને મજા નથી ને એટલે ક્યાંય ગમતું જ નથી. એટલે ઠંડીનું જ આપણે કોટને એવું પહેરાઈ દીધું છે, એટલે ટોપો બોપો પહેરીને ઠંડી ન લાગે.
રામ રામ સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ કમ્પ્લીટ થઈ ગયા છે અને આજે આપણે થોડુંક વ્લોગિંગ સ્ટાર્ટ કરવાનું થઈ ગયું છે મોડું, કેમ કે આપણે થોડુંક બાબરા કામકાજ હતું એટલે આપણે બાબરા વીએ ગયા હતા. અને આપણે શિવાની બેનના થોડાક તોફાન બહુ વધી ગયા છે, કેમ કે હવે એટલા બે દાંત તો આવી ગયા છે, પણ હવે ઉપલા દાંત આવવાનું શરૂ થઈ ગયા, એટલે ઉપલો એક દાંતનો કોટો ફૂટ્યો છે, એટલે દાંત આવે એટલે નાના છોકરાને શરદી થઈ જાય, થોડુંક તાવ જેવું થઈ જાય અને લીલું એમ કહેવાય કે કળશે જવા મળે, એમ લીલા જેવું જાય છે.
હા, આપણે ટુકડા ખેતર આપણે માંડવીનું વાવેતર કરીએ પછી આપણે આટો મારવા નથી ગયા. અને વરસાદ પણ તમને બધાને ખબર હશે કે 2-3 દિવસથી બહુ જ વરસાદ વરસ્યો છે. એટલે પડામાં કેવું નુકસાન થયું છે, પાળા બાળા કેવા ધોવાના છે, પાણીનું કેવું રેસકાણ થયું છે, તો એનો આપણે એક મસ્ત મજાનો આટો મારવા જવાનો છે. હા, બધી મોલાત પાણી તો હારા થઈ ગયા છે ને.
શિવાની હવે કેવા થઈ જાય આઈકણ હોય એટલા જોઈએ.
<laughs>
આપણે ખેતર તો ગયા નથી, વરસાદ ના ક્યાંય ગયા નથી, ઘરે ને ઘરે છે.
હા,
એટલે જાય જાઓ તમે પછી ખબર પડે કે ને કેવા કેવા હાલ છે કે સારું છે.
આપણે આટો તો મારવા જાવ તો પણ વરસાદ એમ કહેવાય કે એક જ ધારો 3 દિવસથી ચાલુ જ હતો. એટલે મને તેમ છે કે આપણે ઢુકડી વાળીએ તો મોલત પાણીને નુકસાન કર્યું જશે. હવે કેટલું નુકસાન કર્યું છે એ તો ના જાય પછી જ ખબર પડે ને આપણને કા.
નાટો મારા જાવ પછી જ ખબર પડે ને.
<laughs>
આપણે માંડવી વાવી છે વાવેતર, કેવી માંડવી ઉગી ગઈ છે પેલા તે જોવાનું, પછી વધારે વરસાદના લીધે ને કેવું નુકસાન થયું છે એ જોવું પડે.
હા હા,
કેમ કે વરસાદ
કેમ કે બધું ઉગી તો ગયો જ હશે પણ પાણીનું રેસકાણ થાય છે એના લીધે છે ને હવે કેવું નુકસાન થયું છે એ તો આપણે હવે વાડીએ જઈ પછી ખબર પડે. અને તમારે આવું વાડીએ હે?
જાઉં શિવાની શિવાની મને છે ને આ 2 દિવસથી ફૂલ થકવાડી જ દેશે, કેમ કે તોફાન જ એટલા કરે.
પણ શિવાની એમ થાય કે જો શરદીને એવું થઈ ગયું છે ને તો કીધું પવનના લઈ નથી જવા, એટલે આપણે ખાલી એકલા જ વાડી આટો મારવા જવાનું. આવવાનું મન તો થતું છે પણ લઈ નથી જવાની.
લઈને જવાના ઢોકળા ખેતર અમે એકે વાર નથી ગયા, શિવાની ને નથી ગયા અને હું હમણાં કઈ કીધું નહીં નથી ગઈ. એને પણ એને જો શરદી ને એવું છે ને એટલે પવન એમ થાય ક્યાં લઈ જવી, અને ઓલા ઘરે નથી રહેવું, આ ઘરે નથી રહેવું, અહીંયા તાર એમ.
ખાલી આપણે બાથરૂમ એમાં લાજી સ્ટાઇલ થઈ ગયું છે ને એટલે શિવાની નાય રમવાની મજા આવે. એવું નથી પણ આ ખુલ્લો પવન આવવા મળે ને એટલે મજા આવે.
અને આ એને શીશુ એને શેમ્પુ ને બેમ્પુ ને બધું દીધું ને એટલે એના હારે રમત કરે છે ને મજા આવે એમ જોવાની, બધું અલગ અલગ થઈ જાય ને એટલે આમ જો
તો હાલો આપણે ફટાફટ વાડીએ જઈએ અને મસ્ત મજાનો એમ કેવો આટો ફેરો મારી, કેવું નુકસાન થયું છે ને કેવો ફાયદો છે એનું બધું આપણે નિરીક્ષણ કરતા આવીએ. આપણે ગાડી ચાલુ કરીને તો જઈએ પણ ઝાપો ખોલો,
ઝાપો ખોલવા આવ્યા છે ને તો શિવાની એમ થશે કે અમારે જવાનું છે,
તમારે જવાનું છે એમ, તમને કાંઈ લઈ જવાના નથી.
લઈ જાવ ને કે શિવાની કાંઈ એટલું બધું પવન નહીં, ક્યાંય નથી જતા.
<laughs> આપણે ગાડી ચાલુ કરીને તો એ પણ ઝાપો બાપો બંધ હોય, કેમ કે પછી રેઠિયા ઢોર હોય તો એ અંદર ગરી જાય અને નીણ પળા ને એવું બધું ખાઈ જાય. હા, હાલો હાલો ઘરે વૈયા તાવ, બધા ટાઢોડાના ઘરે વૈયા તાવ, કાંઈ હારે ન થાય, નથી લઈ જવા.
અરે થા તાર પપ્પા, અરે અરે થા મારે આવું છે કે નહીં હારું હાલો જાવો બાઠો મારી આવો નહીં શિવાની.
આપણે વાડીએ પૂગી ગયા છીએ અને થોડાક વાડીએ પૂગતા એમ હતું કે વરસાદ આવી જાય, પણ આજ તો એમ છે કે ભાઈ વરાપ નીકળશે, પણ કોક કોક સાટા તો અત્યારે આવી ગયા. સવારના નતા આવતા પણ તો એ અત્યારે શું કે કોક કોક સાટો આવવા માંડ્યો, પણ એવું બધું કાંઈ જોર નથી. પણ હવે આજથી વરાપ દઈ દે ને તો સારું છે એમ કે તો 2-3 દી વરાપ દઈ દે ને તો કેમ કે પડામાં ને એમાં બધે બહુ ખડ ને એવું બધું તો થઈ ગયું હોય, એટલે એ બધું લીંદામાં ને એવું થઈ જાય. અને જો વરસાદ બંધ ન રહે તો ખડ બળ જામી એમ કે લઢો લઈ જાય અને મોલાત પાણીમાં કાંઈ ફાયદો ન થાય. મોલાત પાણીને પણ પાછી પડે, પણ જો થોડોક 1-2 દી વરાપ દે ને તો બધું નિંદામણનું ને એવું કામકાજ કમ્પ્લીટ થઈ જાય. અને આપણે પડામાં જોવી તો કે અહીંયા તો માર્ગમાં એમાં બધી પાણી ભર્યા છે, પણ એમ જાય કે પડામાં જાય પછી જ ખબર પડે કે ભાઈ ના પડામાં કેવા રેસકાણ થયા છે. અને મોલાત પાણી ને એવું બધું તો આથી તો એમ કહેવાય કે મસ્ત મજાના સરસ મજાના દેખાય છે.
અને ઉગવામાં ને એમાં કંઈ વાંધો નથી દેખાતો. ઘણી બધી મોટી મોલાત થઈ ગઈ છે, પણ હવે હાથીને એવું બધું પણ હાંકવું પડે એમ લાગે છે, કેમ કે ખડ પણ બહુ વધારે દેખાય છે. મોલાત જેમ મોટી થઈ ગઈ છે એમ ખડ પણ થોડું વધારે થઈ ગયું છે. અને હવે તો 2-3 દી વરસાદ આવે તો ખડનો એમ કહેવાય લટો ચડી જાય, ન રાપે અડે કાંઈ ન હાલે. 2-3 વાર આમાં ને આમાં ઘુમાડે, એકાદ વાર સાવણું મારે, એકાદ વાર રાપ મારે, અને તોય પાછા એકાદ વાર ગાળો લઈને હાંકવું પડે, ત્યારે ખડ બળ હળવું થાય. પણ અત્યારે તો વરાપ દઈ દે ને તો એકાદ બે હાથી એ ખડ બળ કમ્પ્લીટ થઈ જાય. અને હજી તો નાનું હોય ને કાં થોડુંક હાથીમાં ને એમાં ઉપાડે ને એવું ન ચડે તો હાથીને એવું હાંકવાની મજા આવે. અને હવે આપણે એટલે આપણે જ્યાં કૂવો છે ના આપણે જઈએ, ના જ વધારે પાણી ભરાવાનું ને એવું બધું હોય. આપણે આ ભાગ રહ્યો એ થોડોક નિશાણવાળો છે, કેમ કે ઉપલો ભાગ રહ્યો એના કરતાં આપણે 2 ફૂટ જેટલો ભાગ હેઠો ભાગ છે. અને વધારે આપણે રેસકાણ એવું તો આ ભાગમાં થતું હોય, પણ હજી રેસકાણ એવું થયું નથી. અને આપણે કૂવા પણ તો હજી ઉપર નથી આવ્યા, એટલે રેસકાણ એવું નથી થયું. અને કૂવા લગભગ તો હવે 1-2 દીમાં તો એમ કહેવાય કે આમ કાઠોકાઠ થઈ જાય, કેમ કે હવે ઉપરથી જ ભીતળાને એવું બધું જવા મળ્યું છે. અને આપણે માંડવીને એવું જો આ કટકામાં પણ એકદમ ફર્સ્ટ ક્લાસ ઉગી ગયું છે, પણ હારવાર ખડે પણ એમ કહેવાય ફર્સ્ટ ક્લાસ ઉગી ગયું છે. માંડવી ઉગી એનો કંઈ વાંધો નથી, પણ ખડને તો હવે બહાર કાઢવું પડશે. પણ જો આજથી તો એવું લાગે છે કે ભાઈ હવે વરાપ દઈ દેશે. આજે એમ કહેવાય કે સવાર સુધી વરસાદ ન આવે તો કાલથી એમ કહેવાય કે આમાંથી હાથીને એવું બધું હાંકવા એવું થઈ જાય. પણ લાગત છે એવું કે આજ થોડોક પવન નીકળી ગયો છે, એટલે લગભગ તો વરાપ દઈ જ દે. અને વરાપ દઈ દે તો મજા પણ આવી જાય, કેમ કે આપણે બધી વાડીમાં હાથીને એવું બધું હાલી જાય. હવે આપણે ઉપલા શેઠ આટો મારી ના એક ઉપર એમ કહેવાય કે ના પાણી એવું બધું ભરાય છે, ના પાણી ભરાણું છે કે નથી ભરાણું. આ ભાગમાં તો પાણી ને એવું ભરાઈ જાય, પણ એમ છે કે હજી કૂવાના પાણી ઉપર નહીં થાય ને એટલે બધું પાણી કૂવામાં જ ઉતરી જાય. પણ જો કૂવો ભરાઈ ગયો હોય અને આટલો વરસાદ થયો હોય તો આમાં બધે એમ કહેવાય કે ઢીસણ ઢીસણ સુધી પાણી આવી ગયા હોય. હવે આપણે ઉપલા શેઠે આવતા રહ્યા છીએ અને ઉપલા શેઠામાં આપણે પાણી ભરાવાની વાત કરી હતી, એમાં પાણી તો થોડુંક ભરાઈ ગયું છે, પણ જો સામે પાળો દેખાય ને પાળોની ઢપો ઢપ પાણી થઈ જાય છે. અને પાળાની ઢપો ઢપ પાણી થઈ જાય એટલે આપણે જે કૂવા પાસે જ્યાં ખડો છે ને એમાં એમ કહેવાય કે 15થી 20 દિવસ સુધી હાથી હાલે નહીં, એટલું બધું રેસકાણ થઈ જાય. પણ હજી પાણીનું ભરાણું નથી, એટલે હજી તો કાંઈ એટલું બધું રેસકાણ નથી થયું. પણ એ ખાડો જો ભરાય જાય ને થોડુંક પાણી તમને દેખાતું જશે. અને આપણે ઉપલા સાઈડે મોલાત પાણી પણ એકદમ મસ્ત થઈ ગઈ છે. અને આજ તો થોડો પવન નીકળી ગયો છે ને એટલે એવું જ લાગે છે કે ભાઈ હવે વરાપ દઈ દે, એટલે કે ખરાડ દઈ દેશે. અને હવે આપણે જે ઉપલા કટકામાં ટીટોડીના ઈંડા હતા એના ઉપરથી એમ કહેવાય કે ગવડિયા કહેવત કહેતા હતા, એ કહેવત આપણે હવે ઈંડા પાસે જઈને તમને કહીશ. પેલા એમ કહેતા હતા કે ભાઈ ટીટોડીના 4 ઈંડા હોય અને 4 ઈંડાની સાસ આમ ભોમાં હોય તો કે ભાઈ ચારે ચાર મહિના એમ કહેવાય કે ચોમાસાના ચારે ચાર મહિના વરસાદ સારો વરે છે. અને આ કેમ કે ભાઈ 4 ઈંડામાંથી એક ઈંડાની સાસ આમ અધર હોય તો એમ કે 3 મહિના સારો વરસાદ વરે છે ને 1 મહિનો ઓછો વરે છે. પણ હવે તો એ માયલું કાંઈ હવે રહ્યું નથી. હવે તો એમ કહેવાય કે 12 મહિનામાં ક્યારે વરસાદ આવી જાય ને ક્યારે ન આવે એનું કાંઈ હવે નક્કી જ ન હોય. પણ પહેલાં તો એમ કહેતા ભાઈ ટીટોડીએ ચાર ઈંડા મૂક્યા હોય ને એમાંથી એમ કહેવાય કે જેટલા ઈંડાની સાસ આમ ભો બાજુ હોય એટલે એમ કહે કે ભાઈ ચારે ચાર મહિના સારો વરસાદ થશે. અને એમાંથી બે ઈંડાની સાસ આમ હોય ને તો એમ કહે કે ભાઈ 2 મહિના સારો વરસાદ છે અને 2 મહિના થોડોક મધ્યમ વરસાદ છે. પણ હવે એ પહેલાંનું હવે કાંઈ હાલતું નથી. એમ થાય છે કે ભાઈ કયા મહિનામાં કેવો વરસાદ વરી જાય ને એનું કાંઈ નક્કી જ ન આવે. ઉનાળે વરસાદ આવે, ચોમાસે આવે અને શિયાળે આવે, એટલે વરસાદનું હવે કાંઈ નક્કી હોતું નથી. અને પહેલાં તો ભાઈ ટીટોડીના ઈંડા ઉપરથી નક્કી કરી લેતા કે ભાઈ આટલા મહિના સારો વરસાદ થવાનો. આપણે ખેતીવાડીમાં તો એમ કહેવાય કે ભાઈ મોટું નુકસાન તો પાળા શેઠે થતું હોય, કેમ કે પાણીનું એમ કે આખા ખેતરનું પાણી જે હોય એ આવા શેઠા પાળામાં જ થઈને આવતું હોય. પણ આજકાલ જે પાણી આમાં આવ્યું છે એ અહીંથી આવે એટલે આ પાળો બાળો બધું એમ કહેવાય કે ધોવાઈ જતું હોય. પણ આજકાલે પાણી સીધું સામે જવા દીધું છે, નાખીને પછી આપણે સામે નીચે ઉતારેલું.
તો આપણે શિવાની બેનને હુરાવી દીધા છે અને શિવાનીના પપ્પા પણ વાડીએથી આંટો મારીને આવતા રહ્યા છે, પણ હુઈ જશે જાણે આંટો મારવા જતા કામ કરવા જતા કઈ ખબર નથી પડતી. કેમ થાકી રહી કે આંટો મારવામાં કે કામ કર્યું જાય?
આટો મારવામાં થાકી જાય ને. આપણે સાહ કેવડો છે ખબર છે તને?
કેવડો છે?
1000 ફૂટનો સાહ છે. આ સાઈડેથી આમ જઈને આવી તો થાકી ન જાય.
આંટો મારવામાં થાકી રહેતા હોય તો કામ શું કરવાના એ કયો?
કામ કરવામાં થાકી જાય પણ તે પોરો ખાતા ખાતા કામ કર્યું એવું હોય ને.
કેમ ધીમું ધીમું બોલો છો? કેમ માંડવીને એવું બધું કેમ હતું?
માંડવીમાં ને એમાં જ બધે બહુ મોટું નુકસાન થઈ ગયું છે.
એવું તો શું નુકસાન થઈ ગયું? ધામ આમ હવામાં લંઘાઈ જાવ ને ઘોડે થઈ જા.
<laughs> કેવું લાગ્યું તને સાંભળી? કાંઈ નુકસાન નથી, એકદમ ફર્સ્ટ ક્લાસ બધી મોલાત પાણી છે. અને વરસાદ પાણી જે થોડાક એમ કહેવાય કે થોડાક હળવા રહ્યા છે એટલે વાંધો નહીં થાય, નકર તો રેસકાણ થઈ ગયું, તને ખબર જ છે.
તો રેસકાણ નહીં થયું હોય તો સારું લ્યો.
હજી રેસકાણ નથી થયું. કૂવાના પાણી જે થોડાક હેઠા છે.
હા,
જો હવે એ બે દી વરસાદ વર્યો હોત ને તો બધું ઢબોઢબ થઈ ગયું હોત.
તો રેસકાણ થઈ જાત ને બળપ લાગે વધારે વરસાદ પડે તો એમ.
હા, અને પાણી મોલત પાણીમાં પાણી ભરેલું રહે એટલે મોલત તો બધી બળપ લાગવાની જ છે, પણ હજી કઈ વાંધો નહીં થાય એટલે સારું છે.
હા,
આજ જો ખરાડ આપી દે ને તો કાલે સીધું હાથી હાલે એવું થઈ જાય એવું છે.
વધારે વરસાદ આવી નહીં સારું નહીં ગયો તો.
હા, એક છે કે ભાઈ ખડ બહુ જામો લઈ ગયું છે.
ખડ કોને નીંદવા જવાનું, શિવાનીના પપ્પાને કે મારે?
એટલે લીનવાલ બધે જવાનું, પણ પેલા એવું છે કે ભાઈ એમાં હાથીને એવું બધું માર્યું હોય તો ગાળા બાળા મૂકીને તો ખડ બળ ઓછું રહે.
હાથી બાથી હાલે તો થોડુંક જ નીંદવાનું થાય, પછી માંડવીનો જેટલો સાગ હોય ને એટલું એટલું નીંદવાનું થાય ને બે બાજુ હાથી હાલી જાય એટલે ખડ અત્યારે જ જોયામાં તો આમ હરેરી જ જાવી એવું ખડ દેખાતું છે.
એવું ખડ ઝીણો ઝીણો અગાઉ એક જ થારો છે.
પણ હાથી હાલી જાય ને પછી નીંદવાની મજા આવે માંડવી.
હા
કે હાથી હાલી જાય ને એટલે જાજુ એટલું બધું નીંદવાનું રહે ને, થોડો ઘણો ગાળો રહે એટલે એટલું એટલું નીંદવાનું હોય. અને શિવાનીના પપ્પા માંડવીમાં આટો મારીને સરસ મજાના વી આવ્યા. માંડવીના થોડા ઘણા હારા હમાસાર તો છે, અને એ વાડીએ તો છે ને રેસકાણની જ ઉપાધિ હોય. રેસકાણ થઈ જાય ને લીલો દુષ્કાળ, બહુ વધારે પડતો વરસાદ આવે ને તો ના બધું છે ને પાણી બાણી ભરાઈ જાય ને એટલામાં કાંઈ મોલાદ થાય ને. આપણે પહેલાં ખબર હશે એટલે ખડ્ડો છે ને અમારે એટલામાં કપા હાવ બળી જ જતો હતો. વરસાદ આવીને કપા બળી જાય, વરસાદ આવી ન આવતો હોય ને તો બળી જાય ને બદલે તાજો વરસાદ આવે ને તો બળી જાય નહીં.
હા,
અમારે અંકિતાબેન નિશાળેથી આવી ગયા છે અને આજે કાંઈક વરત રહ્યા હોય એવું લાગે છે. કેટલો ફરાળ લઈને બેસી જશે, રૂમાલ બુમાલ પાથરીને પાણી કાશો ભરીને. ફરાળ તો કેળા, કેળા બહુ મજા આવતી લાગે ખાવાની. વરત રહેવાની બહુ મજા આવે ને, ખાવા જ મળે બધે.
નહીં અંકિતાબેન? અને વેફર લઈ આવ્યા છે અને સેવડો લઈ આવ્યા છે અને ફરાળીઓ અને કેટલો ફરાળ લઈને બેસી જશે. તો મને હવે મારે પાછા વરત રહેવાનું ચાલુ કરવું પડશે, કેમ કે આ બધું મળે તો ખરા ખાવા. હારો હારે અંકિતાબેન હારે મારે હવે વરત રહેવા પડશે, કેમ કે કેળા ખાવા મળે, વેફર ખાવા મળે, નહીં મજા આવે. આ ઓલા ભૂખ્યા રહેવાનું એને બદલે કેટલું તમે ખાઈ જાય છો આ બધું, જો ને કેટલું લઈ આવ્યા છો. કે ભૂખ્યા તો છે ને રહ્યા કહેવાય, ભૂખ્યું ન રહેવાનું હોય એવી શી ખબર, ખાવાની ખબર છે. આ વરત રહ્યા છે પણ ભૂખ્યા રહેવાનું કે એવી બહુ નથી ખબર, પણ આવું બધું ખાવાની ખબર છે કે આ વસ્તુ ખવાય એમ.
તો આપણે હવે સાંજ વેળાની હવે રસોઈ બનવા માંડી છે દેશી રસોડામાં. ગેસ પણ મસ્ત મજાનો હાલી રહ્યો છે, મફતનો હાવ. હા,
મફતના ભાવનો માન માન સુલો થઈ ગયો એમ કયો.
એવું છે.
તો કેટલી વાર લાગી સુલો જગવતા, માન માન સુલો થઈ ગયો તારે.
તે ગેસ લઈ આવવાનું કોણ ના પાડે?
તમે એકલા દેતા કે કોણ ના પાડે?
હું ક્યાં ના પાડું, લઈ આવો ને.
ક્યાં લેવા જાવું?
બાબરા જઈને લઈ આવો.
હા, તો થાય, લઈ આવીને તો થાય. હવે લઈ આવો જ તે થોડાક દિવસોમાં. જો ને તમે ટમેટાનું અને સેવનું, સેવ ટમેટાનું શાક બનાવી. અંકિતા બેને એને તો ફરાળ કરી લીધી, પણ આપણે બધાને નહીં જોઈએ હવે.
આપણે બધાને જોઈને વાળું પણ કરવા.
હા, તો મેં કીધું સેવ ટમેટાનું શાક બનાવી નાખ્યું અને પછી રોટલા બનાવવાના. એક ટમેટું નાખ્યું છે. ટમેટા કેટલા મોંઘા છે અત્યારે.
મોંઘા થઈ ગયા છે.
હા, હવે સસ્તો થાય તો હવે વરસાદ પાણી થયા છે તો, નકર તો બહુ જ મોંઘા હતા. એટલે આપણે સેવ ટમેટાનું શાક બનાવવાનું છે અને પછી બનાવશું રોટલા. તો બસ હવે આજનો દિવસ કંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.